મુન્દ્રામાં દબાણ હટાવવાની ડ્રાઈવ શરૂ થતાં જ વિવાદમાં આવી ગઈ હતી. ભાજપના નેતાઓએ વહીવટીના અધિકારીઓ અને પોલીસ કર્મીઓ પર એવી દાદાગીરી કરતા જોવા મળ્યા કે ભાજપના નેતાઓ અને વહીવટી તંત્ર આમને સામને આવી ગયા. શું છે સમગ્ર મામલો, વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું jayant dafda. મુન્દ્રામાં ડાક બંગલાથી કેવડી નદી વચ્ચેના માર્ગ પર ખેતીલાયક જમીનમાં દબાણરૂપી દુકાનો પર વહેલી સવારથી ચુસ્ત પોલીસ બંદોબસ્ત અને સ્થાનિક મામલતદારની હાજરીમાં ડિમોલિશન ડ્રાઈવની શરૂઆત કરવામાં આવી હતી, જેથી પાલિકાનું બુલડોઝર ફરી વળતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. પરંતુ ડિમોલિશન ડ્રાઈવ શરૂ થયાના થોડા જ કલાકોમાં વિવાદ સર્જાયો. ભાજપના નેતાઓએ જ વાલા દવલાની નીતિ કરતા હોવાના આક્ષેપો સાથે ધરણા પર બેસી ગયા. નગરપાલિકા પ્રમુખના પતિ પૂર્વ ભાજપ શહેર પ્રમુખ પ્રણવ જોશી અને કિશોરસિંહ પરમાર પૂર્વ નગરપાલિકા પ્રમુખે જાહેરમાં વહીવટીતંત્ર અને પોલીસ પર ગંભીર આક્ષેપો કર્યા. આ નેતાઓ રોડ ઉપર એટલા બેફામ બન્યા કે જાહેરમાં ગાળાગાળી પર ઉતરી આવ્યા અને અધિકારીઓ તમાશો જોતા રહ્યા. જુઓ કેવા દ્રશ્ય સર્જાયા હતા.
લાજ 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 કોની કાઢે? લાજ શું કામ કાઢે છે? લાજ શું કામ કાઢે છે? માહિતીની જરૂર નથી સાહેબ મને. લાજ શું કામ કાઢે છે? આ કોનાથી છે બગડી પહેરીને અમે અહીંયાથી હટવાના નથી. અહીંયા બધા રૂપિયા પોલીસ ડિપાર્ટમેન્ટે રૂપિયા લીધા છે. જાહેરમાં કહું છું, જાહેરમાં અમને પોલીસ ડિપાર્ટમેન્ટે રૂપિયા લીધા છે. જાહેરમાં કહું છું, મામલતદારે રૂપિયા લીધા છે, એસડીએમ એ રૂપિયા લીધા છે, હવાના પોલીસ ડિપાર્ટમેન્ટે રૂપિયા લીધા છે. લાજ શેની કાઢો છો તમે?
એને આટલી રાત શું કાઢી? શું કામ
લાજ શેની કાઢો છો? લાજ શેની કાઢો છો? હપ્તા તમે લો છો, અમે નથી લેતા હપ્તા. તમે હપ્તા લો છો બધા. જાહેરમાં કહું છું, બધા હપ્તા લ્યો છો. કાયદેસરના કામમાં લાજ કાઢવી પડે. લાલચ છે, તમે નોકરી કરો છો આજે.
અરે એમ નહીં તો આ શું કામ તૂટે?
આ કામ અમે નથી આપતા.
બધા તૂટે, મેં તો એકલો તૂટે. આપણે આપણે એમ નથી તોડવાનું તો બીજા ન તોડાય. આપણા બનાવે તો ન તોડાય. અમે તમે ખાલી હટી જાઓ, અમે તોડી નાખીએ. અમને રોકવાના અહીંયા, અમને રોકવાના. હટી જાઓ, અમે તોડશું, અમે તોડશું.
કોની વકીલાત કરી? એના મળીને વકીલાત કરી
હે તો એસડીએમ એસડીએમ આની વકીલાત કરે, અમારો સાહેબ નહીં, એસડીએમ આની વકીલાત કરે, મામલતદાર આની વકીલાત કરે, બરાબર?
બધી
તમે આની વકીલાત કરો. શું કામ વકીલાત કરો? તો આખો
વકીલાત કરો છો, વકીલાત કાયદેસરની કરો છો. હપ્તા તમે લો છો, તમે હપ્તા લો છો બધા.
શું એમ કે નહીં મળે શું
પોલીસ હપ્તા લે છે, પોલીસ હપ્તા લે છે, પોલીસ હપ્તા લે છે, પોલીસ વેચાઈ ગઈ છે. જાહેરમાં કહું છું.
સાહેબ? અમને એમ કહી દે, એમને અમને એમ કહી દે કે તમને નહીં મળે બંદોબસ્ત, અમે ભાગી જાય તો શું કામ ન મળે બંદોબસ્ત?
અને આને તોડો ને એને
તોડી નાખો. શું કામ ન તોડે?
એસડી
અરે કાંઈ અરે પણ સાહેબ, એમ નહીં, અરે એમ નહીં, તમે અમને કહો છો બરાબર કાગળિયા.
એસડીએમ શું કામ માગી ગયો છે?
સાહેબ બાબુ, તમે કહો છો કાગળિયા તો લાવો ને કાગળિયા, તમે લાવો. હાલો, એની કને કાગળિયા માંગો હોય તો.
મળે છે અમને. અમે પૈસા લીધા છે એટલે નથી કહી શકતા.
અરે નોટિસ નોટિસ બધાને આપી છે.
સો ટકા હપ્તા લો છો બધા, હપ્તા લો છો, હપ્તા પોલીસ હપ્તા લે છે, પોલીસ હપ્તા લે છે.
હા, અમારી કને નોટિસ જાહેરમાં નોટિસ છાપામાં નોટિસ છાપામાં નોટિસ આપી.
જાહેરમાં કહું છું, અને સાહેબ ઉડાવી દેજો. બે કલાકથી કઈ છે તમે
યાર, કેટલી વારથી અમારે આગળ છીએ, ઊભા છીએ, ચાર કલાકથી અમે અહીંયા ઊભા છીએ.
વકીલાત કરો છો તમે એની કાગળિયા માંગો ને તમે એના
ચાર કલાકથી નથી પ્રાંત આવતો, નથી કોઈ આવતો, બરાબર? ખાલી બધા ફેરવા રાખે છે, આમ કરો એમ કરો, તો તોડી નાખ્યો. ત્યાં તો બધા હું અભી નથી ગયા હતા ફેરવા માટે. હવે તોડો તોડો, અમે બેઠા છીએ. અહીંયા આવ્યો તમારી અમારી નથી ફાટતી, તમારી ક્યાં ફાટે છે?
હા, ઉભા છે ને. એસડીએમ બાકી ગયા, મામલતદાર બાકી ગયા, પોલીસ જે બિન અધિકૃત છે એની વકીલાત કરે છે પોલીસ.
તમારી ક્યાં ફાટે છે?
બિન અધિકૃતની
અરે એ તમારી
બિન અધિકૃત બાંધકામની પોલીસ ડિપાર્ટમેન્ટ વકીલાત કરે છે. જાહેરમાં કહીએ છીએ, કોઈની લાજ કાઢ્યા વગર કહીએ છીએ, અમારા ખોટા ધંધા છે નહીં, એટલે અમને પીવાની જરૂર નથી અને ઘરના રોટલા ખાઈએ છીએ. દબાઈએ શું કામ ભાઈ? શું કામ દબાઈએ? તમે રૂપિયા લેજો એટલે તમે દબાવો, તમે રૂપિયા લેજો, રૂપિયા નથી લેતા કે દબાઈએ અમે.
અને એમ નહીં, અમે અમે અત્યારે એમ નહીં, અમે આપણે અત્યારે આપણે ક્રમશઃ બધું એમ નહીં, કાર્ય કાર્યવાહી ક્રમશઃ થાય છે. કાર્યવાહી ત્યાંથી બધું તૂટે છે. આ એક ફાઇટિંગ તમે શું સમજો છો? બધા માટે નિયમ એક જેવા હોવા જોઈએ. દસો દસી નાખો, કાગળિયા ને દસી નાખો, દસો એક નહીં હાલે, દસો
અરે અસમલ ચડા, અસમલ મતે
દસી નાખો, દસી નાખો, એક જોઈએ મને. અને પોલીસ શું કામ ઊભી છે? ઘટાવી નાખો.
અસમલ ચડા મતે ચડા અસમલ.
દસાણી ખપે છે કે આમ આમ હા નહીં સાહેબ, થવું જોઈએ. બધા માટે નિયમ એક હોવો જોઈએ. અમને લઈ લો, નાખી દો, અમે જેલમાં જવા તૈયાર છીએ. અમે જેલમાં જવા તૈયાર છીએ, પણ આ દસાવવું જોઈએ. તો કોઈ પોલીસ કે અમે હાથ નાખીએ એટલે શું? રોલ નથી સાહેબ, હાથ નાખો ને, શું કામ નથી વાત? તો પછી જતા રહ્યો, તો પછી જતા રહ્યો તમે. અમને અંદર નાખી દો, તમને અંદર નાખી દો, તમને અંદર નાખી દો બધાને. અંદર બધા જવા તૈયાર છીએ. તો પછી આ કરો ને ભાઈ, તમે માંગો, તમે કાગળિયા, તમારું કામ છે શું?
બેસી આવો તમે.
સાહેબ, બેસી જાઓ.
પોલીસ હપ્તા લે છે.
શું કામ નથી તોડતા? બેસી જાઓ બધા,
બેસી આવો બધા, બેસી આવો, જેટલા આવે બધા બેસી આવો.
કોઈને બેસી જાઓ, બાકી પાછા લે જાઓ. કોઈને બેસો, બાકી પાછા લે જાજો. સાહેબ, મને લઈ જાઓ અંદર.
અમે નહીં ઉભા થઈએ તમને.
બેસી આવો બધા, બેસી આવો.
બોલાવો
સાહેબને બોલાવો, સાહેબને.
ધરપકડ કરી દો.
પછી પ્રાંત સાહેબને બોલાવો.
હા, ધરપકડ કરશો. શું કામ આવા ધંધા કરે છે?
બધા અધિકારીઓ વેચાઈ ગયા છે સાહેબ, જાહેરમાં કહું છું, બધા અધિકારીઓ વેચાઈ ગયા છે. ચાહે મામલતદાર ઓફિસ હોય, પોલીસ ડિપાર્ટમેન્ટ હોય કે ડીસી, બધા વેચાઈ ગયા છે. જાહેરમાં કહું છું.
નહીં નહીં થાય, હું ઊભો છું, ઊભો છું. ના, અંદર કામ અંદર લઈ જાઓ. લાઠીચાર્જ કરી અંદર લો. અમને લાઠીચાર્જ કરી અને અંદર લ્યો.
વાત ઊભા નહીં થાય, ના ઊભા નહીં થાય સાહેબ અહીંયા.
અમારી ઉપર લાઠીચાર્જ કરો.
મિર્ઝાવાડીમાં આવેલા દબાણોને નોટિસની બજવણી થઈ ન હોવાનું કહીને તંત્રએ દબાણ હટાવવાનો ઇનકાર કરી દેતા પાલિકાના સત્તાધીશો રોષે ભરાયા હતા અને વાલા દવલાની નીતિ અપનાવવામાં આવતી હોવાના આક્ષેપ સાથે રોડ પર બેસીને ધરણા કરતા તંત્ર મુશ્કેલીમાં મુકાયું હતું. પાલિકાના સત્તાધીશો દબાણ હટાવવા મુદ્દે અડગ રહ્યા અને અંતે તંત્રને નમવું પડ્યું હતું અને મોડી સાંજે વિવાદિત દબાણ હટાવવાની ઝુંબેશ આગળ વધી, પરંતુ પોલીસે અને વહીવટી તંત્ર વિરુદ્ધ બેફામ શબ્દો ઉચ્ચાર્યા બાદ પણ પોલીસ તેમને શાંતિથી સમજાવતી રહી, જેને લઈને લોકોમાં ચર્ચા ઉઠી છે કે જો કોઈ સામાન્ય વ્યક્તિ જ્યારે સરકારી કર્મચારીઓના કામમાં અડચણરૂપ બને ત્યારે તેમના પર ફરજ રૂકાવટની ફરિયાદ દાખલ થતી હોય છે, ત્યારે ભાજપના નેતાઓ તો વહીવટી તંત્ર અને પોલીસના કામમાં અડચણરૂપ બની ને તેમની સામે જ અભદ્ર ભાષાનો ઉપયોગ કર્યો છતાં તેમના પર શું કામ કોઈ કાર્યવાહી કરવામાં ન આવી? જો આવું કોઈ સામાન્ય માણસે કર્યું હોય તો તેની શું હાલત થઈ હોય તે તમે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આ જ પ્રકારના સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી Navajivan News સાથે જોડાયેલા રહો.